નમસ્કાર મિત્રો, સ્વિંગ સ્ટોકમાં તમારું સ્વાગત છે. પહેલી વખત તમે આપણી ચેનલને વિઝિટ કરી હોય તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે આપણે દરરોજ સ્વિંગ ટ્રેડના એવા એવા વીડિયો તમારા માટે લાવીએ છીએ જે તમને સારું એવું પ્રોફિટ અપાવી જાય. હું એક મહિનામાં પાંચથી સાત ટકા રિટર્ન અપાવવાનું કહી રહ્યો છું અને જો આ મહિનાની વાત કરું તો આ મહિનામાં તે તમને સાતથી આઠ ટકાનું રિટર્ન અત્યાર સુધીમાં, એટલે કે હજી પંદર દિવસ પૂરા નથી થતા, અપાવી દીધું છે. તો આ મહિનો તો સારો એવો નીકળી ગયો છે અત્યાર સુધીમાં. જો આજની દિવસની વાત કરીએ તો આજનું માર્કેટ બહુ જ ઉઠાપટકવાળું રહ્યું છે અને છેલ્લે છેલ્લે બત્રીસ પોઈન્ટ જેટલી નીચે ડાઉન રહ્યું છે. મને લાગે છે કે આ શાયદ રિફ્રેશ કરવું પડશે એક વખત. હા, બત્રીસ પોઈન્ટ જ નીચે રહ્યું છે. સવારે ખુલ્યું હતું પોઝિટિવ, પણ આગળ જતાં ડાઉન ગયું અને પછી એકની એક રેન્જમાં માર્કેટ આખો દિવસ ચાલ્યું અને છેલ્લે બત્રીસ પોઈન્ટ જેટલું નીચે રહ્યું. છેલ્લા પાંચ દિવસની વાત કરીએ તો અઢી ટકા જેટલું માર્કેટ પોઝિટિવ છે. આપણા માર્કેટનો પોઝિટિવ જ છે, કોઈ જાતની મંદી આવવાના અણસાર નથી. પણ જો હવે કંઈક ગ્લોબલ માર્કેટમાં બને અને એવું કાંઈ થાય તો જ માર્કેટ નીચે જાય, બાકી તો આપણું માર્કેટ તો ઉપર જ જવાના પૂરેપૂરા સંકેત છે. તો હવે સોમવારનું માર્કેટ કેવું રહેશે? તો સોમવારનું માર્કેટ આ છેલ્લે બે દિવસની રજા છે, શુક્રવારને અને સોરી શનિવાર અને રવિવાર. તો સોમવારે માર્કેટ બે દિવસના ન્યૂઝ અને ગ્લોબલ માર્કેટના પૂરા સંકેતો કેવા છે એની ઉપર પૂરેપૂરું ખુલવાની આશા રાખે છે. એ છતાં પણ આપણે જોઈએ તો ડાઉ જોન્સ શું કહે છે? તો ડાઉ જોન્સ આજે તો સારું એવું ઉપર ખુલ્યું છે, અડધો ટકા જેટલું ઉપર છે. તો ગ્લોબલ માર્કેટના સંકેતો પણ સારા જ આવી રહ્યા છે, કોઈ ટેન્શનવાળી વાત છે નહીં. તો આપણું માર્કેટ બૂમ જ થશે, જે રીતે ભાગી રહ્યું છે એ જ રીતે આગળ ભાગશે. જોઈ લઈએ, આજે બસો ને નેવ્યાસી પોઈન્ટ જેટલો ડાઉ જોન્સ ઉપર છે. આખી રાત જતા જતા શું થાય એની કાંઈ ખબર હજી રહે નહીં, પણ પૂરેપૂરા બે દિવસ પણ હજી બાકી છે. આગળ આપણે જોઈએ તો ડીઆઈઆઈ અને એફઆઈઆઈની એક્ટિવિટી. તો ડીઆઈઆઈ બે દિવસથી તો આપણા ડોમેસ્ટિક પ્લેયરો વેચતા વેચાણ કરતા હતા, પણ આજે એક હારે પચીસો કરોડની ખરીદી કરી લીધી છે. અને એફઆઈઆઈ તો હવે આખો દિવસ દરરોજના માટે ખરીદી જ કરતા રહ્યા છે. હવે પૂરેપૂરા સંકેતો છે કે એફઆઈઆઈ હવે ખરીદી જ કરતા રહેશે અને જો કરતા રહેશે તો માર્કેટ આપણું હજી પણ સ્પીડથી વધુ ઉપર જશે એવું લાગી રહ્યું છે. તો આજના દિવસના પહેલા સ્ટોકની વાત કરું તો છે godrege ઇન્ડસ્ટ્રીઝ. આની અંદરથી આજે પણ તમે નફો લઈ લીધો હશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે, કારણ કે કાલે જ તે આપણે બધાને કીધું હતું કે બારસોની આવે તો બારસો ને વીસ આવે તો આપણે કાઢી નાખવાનો થાય છે. તો પૂરેપૂરા બારસો ને ચોવીસ પોઈન્ટ પંચાણું પૈસા સુધી આ સ્ટોક આજે ગયો હતો. તો બધાને આની અંદર બધાએ પ્રોફિટ બુકિંગ કરી લીધું હશે. અને હવે આ સ્ટોક બારસો ને ત્રણ રૂપિયા છે, તો બારસો ને પંચાણુંની નીચે જ્યારે જ્યારે આ સ્ટોક આવે છે ત્યારે ત્યારે હું આની અંદર ખરીદી કરીને ચાલુ છું અને બારસો ને વીસ કે બારસો ને બાર સુધીની એવરેજ પ્રાઇસમાં હું ગમે ત્યાં બારથી વીસની વચ્ચે ગમે ત્યાં હું સેલ કરી દઉં છું. તો આ સ્ટોકમાં હજી આ જ રણનીતિ છે. જો બારસો ને નેવુંને તોડે તો પછી આને આપણે સ્ટોપ લોસ પંચ્યાસી સુધીનો મેન્ટેન કરીને હાલશું. અત્યાર સુધીમાં godrege ઇન્ડસ્ટ્રીઝને આપણે ત્રણ વખત લઈ અને ત્રણ વખત વેચી નાખ્યો છે, સારો એવો નફો લઈ લીધો છે. અને હજી પણ હું એવું જ કહું છું કે જ્યારે જ્યારે નેવુંની આસપાસ આવે છે, પંચાણુંથી નેવુંની વચ્ચે, ત્યારે ત્યારે આને ઉઠાવી લેવાનો અને બારસો ને બારથી બારસો ને વીસ સુધીની રેન્જમાં પાછો સેલ કરી દેવો. આ રેન્જની અંદર આને કામ ચાલુ રાખવું. આગળ જોઈએ બીજો સ્ટોક, તો એ છે chemplastsanmar. તો આ સ્ટોકની વાત કરું તો આમાં પરમ દિવસે આપણે આ સ્ટોક આપ્યો હતો અને કાલે બધા લોકોએ આની અંદર નફો બુક કરી લીધો હશે, પણ કાલે આપણે વીડિયો નહોતો બનાવ્યો એટલે આપણે કહેવાનું રહી ગયું હતું. તો આની અંદર પણ ગઈકાલે બધા લોકોએ પાંચસો ને પાંચે આ સ્ટોક આવ્યો હતો, પાંચસો ને ચારની આજુબાજુમાં. તો આપણો ટાર્ગેટ હતો પાંચસોનો, તો એ એચીવ થઈ ગયો હશે એ હું આશા રાખું છું કે તમે પ્રોફિટ બુક કરી લીધો હશે. મેં તો કરી લીધો છે. હવે ત્રીજા સ્ટોકની વાત કરું તો dmart. તો ડીમાર્ટમાં એવું છે કે આપણે કીધેલું હતું કે બાવનસો ને પચાસે, સોરી, બાવનસો એ આવે અથવા તો બાવનસો પચાસે પહેલી ખરીદી અને બાવનસો એ બીજી ખરીદી, તો એવરેજ પ્રાઇસ બનતી હતી બાવનસો ને વીસ રૂપિયા. તો બાવનસો ને વીસ રૂપિયા એ અત્યારે આવડો આ સ્ટોક હોલ્ડ હશે અને જેની પાસે નથી તેને એકાવનસો ને પચાસે અથવા તો બાવનસો એ ખરીદી કરીને ચાલવો. અને આનો ટાર્ગેટ છે આપણો ત્રેપનસો રૂપિયાનો, જે જલ્દી બેથી ત્રણ દિવસમાં એચીવ થઈ જશે. જેને જેને આજે ખરીદી લીધો છે એવન્યુ સુપરમાર્ટ એટલે કે dmart, એ લોકોને ત્રેપનસોનો ટાર્ગેટ મૂકીને હું ચાલું છું, તો એ રીતે ચાલવું અને ત્રેપનસોની આજુબાજુમાં પ્રોફિટ બુક કરી લેવો. આગળનો સ્ટોક, બીજા સ્ટોકની વાત કરું તો આરવીએનએલ. અત્યાર સુધી આરવીએનએલ સારો એવો તૂટી ગયો છે. રિફ્રેશ કરી લઈએ આરવીએનએલને. તો છેલ્લા એક મહિનાની વાત કરીએ તો, એક મિનિટ મિત્રો, હા, એક મહિનાની આપણે વાત કરીએ તો આ સ્ટોક બે ટકા ડાઉન બતાવે છે અને છ મહિનામાં તો પોઝિટિવ જ હશે, પણ બે ટકા નહીં પણ એક મહિનાની અંદર સારો એવો, એક મહિનાના હાઈએથી જોઈએ તો આઠ ટકા સાડા આઠ ટકા જેવું નેગેટિવ રિટર્ન છે. તો સાડા આઠ ટકા જેવો આમાં પ્રોફિટ બુકિંગ થઈ ગયું છે, સાડા આઠ પર્સન્ટ ટકા જેટલું. અને હવે આ સ્ટોક ફરીથી ઉપર જવા માટે તૈયાર છે. તો આ સ્ટોક જ્યારે જ્યારે પચાસથી પંચાવનની રેન્જમાં આવે છે ત્યારે ત્યારે આને ખરીદી કરીને ચાલવી. તો અત્યારે પંચાવન છે, તો કાલે પચાસથી પંચાવનની વચ્ચે આમાં ખરીદી કરીને ચાલવી અને પાસઠ સુધી અને થોડાક ટાઈમ માટે હું તો એમ કહું છું કે મહિનો દી સાચવી રાખો, વીસ ત્રીસ રૂપિયાનો નફો લઈ લો, પણ એટલો બધો ન લેવો હોય તો જેણે પચાસ એ ખરીદી કરે એ લોકોને પણ સાઠે અને પંચાવને ખરીદી કરે એ લોકોને પણ સાઠ સુધીમાં પ્રોફિટ બુક કરી લેવો. મિત્રો, એક લાખ રૂપિયા તમે આરવીએનએલમાં નાખીને ચાલો છો અને પાંચ રૂપિયા ફરકે પણ જો તમે વેચી નાખો છો તો એક લાખ રૂપિયામાંથી તમે એક ટકો એટલે કે પાંચ એક હજાર રૂપિયાની આમાંથી કમાણી કરી શકો છો. આપણે એ જ રીતે બધા સ્ટોક કરીએ છીએ. અને હજી એક સ્ટોક છે Garden Reach Ship Builders Engineer. તો આનું શોર્ટ ફોર્મ છે G R S E. G R S E તમે સર્ચ કરશો એટલે આવી જશે. આમાં પણ સારું એવું કરેક્શન થઈ ગયું છે અને હવે આ સ્ટોક પણ છેલ્લા છ મહિનાના હાઈથી વાત કરું તો તેત્રીસ ટકા જેટલું પ્રોફિટ બુકિંગ થઈ ગયું છે. વચ્ચે આ સ્ટોક બહુ સારા એવી કમાણી કરાવી હતી અને જેણે પહેલેથી આ સ્ટોક લીધેલા છે વર્ષ દિવસથી, વર્ષ દિવસ પહેલેથી, અને સારું એવું રિટર્ન હજી પણ મળતું હશે, પૈસા ડબલ થાય છે. તેત્રીસ ટકા જેટલો ઘટી ગયો છે તો પણ પૈસા ડબલ થાય છે મિત્રો. અને પાંચ વર્ષની વાત કરીએ તો પાંચ વર્ષમાં તો આ સ્ટોકે એક હજાર ટકા જેટલું રિટર્ન આપી દીધું છે. વાત કરીએ કે હવે આપણે આની અંદર શું કરવું, તો છેલ્લા પાંચ દિવસનો ચાર્ટ જોઈએ તો પાંચે પાંચ દિવસથી ફ્લેટ આખે આખો આ સ્ટોક ચાલે છે અને છેલ્લે આજે થોડીક તેજી બતાવી દીધી છે. તો હવેથી આ સ્ટોકને નજર ઉપર રાખવો અને અને આ સ્ટોકને હું પ્રેફર કરું છું કે ચુમ્મોતેર છે એટલે કે આ સ્ટોકને હું જ્યારે જ્યારે સાઠ રૂપિયે ખરીદવા મૂકી દેવાનો છું. જો સોમવારે, જ્યારે હું કાલની વાત કરું તો તમે સોમવાર સમજીને ચાલજો. તો સોમવારે હું આ સ્ટોકને સાઠે સત્તરસો ને સાઠે ખરીદવા મૂકવાનો છું અને આમાં મારી ટાર્ગેટ પ્રાઇસ છે સત્તરસો ને નેવું રૂપિયા અથવા તો વધી વધીને અઢારસો રૂપિયા એ ટચ થાય ત્યારે એક વખત હું આને સેલ કરી દઈશ. આગળ વાત કરીએ પીડીલાઇટ. પીડીલાઇટ શેર બહુ મોનોપોલી ધરાવતો શેર છે અને બહુ એક વર્ષમાં તેત્રીસ ટકા જેવું રિટર્ન આપી દીધું છે.
વાત કરીએ તો પીડીલાઇટની વાત કરીએ તો પીડીલાઇટ અત્યારે ઓલ ટાઈમ હાઈ ઉપર જઈ રહ્યો છે. આજે જ તે અને બાવન હજાર ટકાનું રિટર્ન આપ્યું છે. બહુ જોરદાર મલ્ટીબેગર સ્ટોક છે અને આજે હાઈ માર્યો છે તેત્રીસો ને એકત્રીસનો અને બાવન વીક હાઈ પણ તેત્રીસો ને એકત્રીસનો છે અને ઓલ ટાઈમ હાઈ પણ આ જ છે. તો આજે નવો હાઈ બનાવ્યો છે આ સ્ટોકે, તો હવે અને સારા એવા બ્રેકઆઉટ સાથે હાઈ બનાવ્યો છે, તો ઉપર જવાની પૂરેપૂરી સંભાવના છે. આ સ્ટોકને હું કોઈ પણ પ્રાઇઝે, આજુબાજુમાં આ પ્રાઇસ સારી જ છે, તેત્રીસોએ ખરીદવાના હું પ્રેફર કરું છું. જો તેત્રીસોએ હું ખરીદી લઈશ, જો તેત્રીસોએ આવી જશે મારા ખાતામાં, તો હું આને દસથી પંદર દિવસમાં હું આની અંદરથી સોથી બસો પોઈન્ટ જેવું રિટર્ન મેળવી શકું છું. એટલો તો ઉપર જશે જ તે, એટલે કે પાંત્રીસોની આજુબાજુમાં તો વયો જ જશે. પણ જો તેત્રીસોમાં તમે ખરીદો છો તો તેત્રીસો ને પચાસ સુધીમાં સેલ કરી દો, બેથી ત્રણ દિવસમાં નીકળી જાઓ. અને આ રીતે જ હું અત્યારે આની અંદર કરવાનો છું. બાકી લોંગ ટાઈમ આની અંદર તમે ઇન્વેસ્ટ કરો તો પણ સારો એવો સ્ટોક છે. તો આજના દિવસના એટલા સ્ટોક હતા, એટલા સ્ટોક હતા આજના દિવસના. અને આગળ હું એક કાલે એક જોરદાર વીડિયો આપણો આવવાનો છે ઇન્વેસ્ટિંગ માટેનો, જે લોકો ઇન્વેસ્ટ કરે છે એના માટે, જેને બે દિવસમાં ત્રણ દિવસમાં સ્ટોક નથી વેચવો અને લોંગ ટાઈમ માટે શેર લઈ અને પડ્યા રહેવા દેવા છે. તો એક પહેલાં આપણે zomato માટેનો વીડિયો બનાવ્યો હતો, એ પણ ખાસ જોઈ લેવો અને કાલે પણ આવશે, એમાં પણ આપણે લોંગ ટાઈમ માટે ઇન્વેસ્ટમેન્ટ.